નમસ્કાર મિત્રો મિત્રો GRD માટેની એક ભરતી આવેલી છે, જેમાં ધોરણ ત્રણ પાસ હોય એવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે સુરેન્દ્રનગર પોલીસ વિભાગ માટેની છે, જેમાં ગ્રામ રક્ષક દળની જગ્યાઓ માટેની આ ભરતી છે. મિત્રો, એપ્લિકેશન તમારે ઓફલાઈન કરવાની છે, એટલે ઓનલાઈન કોઈ ફોર્મ ભરવાનું નથી અને નોકરી તમારે સુરેન્દ્રનગરની અંદર કરવાની રહેશે. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે ચોવીસ એક બે હજાર ચોવીસ સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. ખાલી જગ્યાઓ જોઈએ તો સુરેન્દ્રનગરના કઈ કઈ જગ્યાઓએ ખાલી જગ્યાઓ છે તો ચોટીલા, વઢવાણ, લીંબડી, લખતર, સાયલા, ધ્રાંગધ્રા, મૂલી અને પાટડી માટે ખાલી જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાત શું જોઈશે તો ધોરણ ત્રણ પાસ હોય અથવા તેનાથી વધારે પાસ કરેલ હોય એવા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. ઉંમર મર્યાદા ઓછામાં ઓછા વીસ વર્ષ અને વધારેમાં વધારે પચાસ વર્ષ હોય તો એ ફોર્મ ભરી શકાય છે. અરજી કરવા માટે તમારે શું કરવું પડશે તો નજીકના જે પોલીસ સ્ટેશનમાં સ્વપ્રમાણિત પ્રમાણપત્ર સાથે રૂબરૂમાં ફોર્મ ભરી અને સબમિટ કરવાનું રહેશે. એટલે મિત્રો, તમારી નજીકમાં જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય ત્યાં જઈ અને તમારે રૂબરૂ જ આના માટે એપ્લિકેશન કરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે કરવાની છે તો શારીરિક કસોટી દ્વારા કરવામાં આવશે, એટલે કે તમારો વજન છે, ઊંચાઈ છે, દોડ જેવી શારીરિક ટેસ્ટ લેવામાં આવશે અને એના આધારે જ તમને પસંદગી આપવામાં આવશે. જેમાં પુરુષ ઉમેદવારો માટે પચાસ કિલો વજન, ઊંચાઈ એકસો બાસઠ સેન્ટીમીટર અને દોડવું તો સો અને સોળસો મીટરની દોડ જે પંદર સેકન્ડ અને નવ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. અહીંયા મહિલા ઉમેદવારો માટે માટે જોઈએ તો ચાલીસ કિલોગ્રામ વજન, ઊંચાઈ એકસો પચાસ સેમી અને ચારસો મીટરની દોડ જે ચાર મિનિટમાં પૂરી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ આપણે જોઈએ એમ ચોવીસ એક બે હજાર ચોવીસ છે, ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી GRD ભરતીની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.